દુધરેજ ધામ વડવાળા મંદિર ખાતે 56 ભોગ અન્નકૂટના દર્શન કરવા ભાવિક ભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગરના દુધરેજ ધામ રબારી સમાજની ગુરુગાદી શ્રી વડવાળા મંદિર ખાતે દિવાળી પર્વના નવા વર્ષની વહેલી સવારે મંદિરમાં 56 ભોગ અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સમગ્ર મંદિર રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવતા મંદિર ખાતે ભક્તો દ્વારા વહેલી સવારે દર્શન કરવા માટે ઉમટ્યા હતા. નવા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી અને પીઠાધીશ્વર ગુરુ મહંત કનીરામદાસજી બાપુ અને કોઠારી મહંત રામબાપુના માર્ગદર્શન હેઠળ મંદિર ખાતે દિવાળી પર્વની ઉજવણી ચાલી, જેના ભાગરૂપે દિવાળી બાદ મંદિર ખાતે 56 ભોગનો અન્નકૂટ ઠાકોરજીને ધરાવવામાં આવ્યો, જેમાં વિવિધ મીઠાઈઓ, ફરસાણ, સૂકા મેવા સાથે વિવિધ શાકભાજી અને ફળો સાથે અન્નકૂટ દર્શન યોજાયા હતા. ત્યારે આ અન્નકૂટ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
દીપાવલી અને નવું વર્ષ સમગ્ર સનાતન હિન્દુ સંસ્કૃતિના સૌ ભક્તોને નવા વર્ષની શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામ વતી ખૂબ ખૂબ હૃદયથી હાર્દિક શુભકામનાઓ. આપ સૌનું નવું વર્ષ ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી નીવડે એવી ભગવાન વડવાળા દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. આજના પવિત્ર નવા વર્ષની અંદર ભગવાનને વડવાળા દેવના સાનિધ્યમાં 56 ભોગનો આજે અન્નકૂટ મહોત્સવ, સાથે સાથે ભવ્ય અને દિવ્ય દીપમાળા અને મંદિરને ખૂબ ભવ્યથી ભવ્ય લાઇટ સુશોભનથી સુશોભિત કરવામાં પણ આજે વડવાળા મંદિર દુધરેજ આવ્યું હતું.